અમદાવાદ શહેરમાંથી એક ચોર ઝડપાયો છે. આ ચોર અંગ્રેજી ફિલ્મ જોવાનો શોખીન છે અને આ માણસે અંગ્રેજી ફિલ્મ જોઈને એક ધંધો ચાલુ કર્યો હતો. આ ધંધામાં આરોપી દિવસે રેકી કરતો હતો અને રાતે ઘટનાને અંજામ આપતો હતો. છેલ્લા છ મહિનાથી આવી રીતે ધંધો કરતો હતો. ચાલો જોઈએ કોણ છે આ શાતિર શખ્સ અને કેવી રીતે ઝડપાયો, શું કરતો હતો તેનો ધંધો, આવો જોઈએ.
અંગ્રેજી ફિલ્મથી પ્રેરિત થઈને ચોરી કરતો, મોજશોખ અને જલસા માટે ચોરી કરતો, ચોરીનો માલ ગીરવે મૂકી પૈસા કમાતો હતો. અનોખો ચોર અને અનોખી ચોરી. ચોરીની દુનિયામાં વિવિધ પ્રકારના ચોર હોય છે. અમુક ચોર જન્મજાત હોય છે તો કેટલાક મજબૂરીને કારણે ચોર બનતા હોય છે. ટીવી સ્ક્રીન પર જોવા મળતો આ શખ્સ પણ અલગ પ્રકારનો ચોર છે. આવો ચોર ભાગ્યે જ તમે જોયો હશે. ગુનાની દુનિયામાં આવા ચોરને અનોખો ચોર કહેવાય છે. શાતિર ચોર કેવી રીતે ઝડપાયો? ટીવી સ્ક્રીન પર જોવા મળતો આ શખ્સ છે અનમોલ દુગ્ગલ, જે પોતાના મોજશોખ પૂરા કરવા માટે મોંઘી કિંમતની સાયકલની ચોરી કરતો હતો. વાડજ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે અનમોલ સાયકલિંગ કરતો પસાર થઈ રહ્યો હતો. મોર્નિંગમાં સાયકલિંગ કરતા લોકો નજરે પડે, પરંતુ અડધી રાત્રે મોંઘી કિંમતની સાયકલ લઈને નીકળેલા અનમોલ પર શંકા જતા પોલીસે પૂછપરછ કરી તો સાયકલ ચોરીનો ભાંડો ફૂટ્યો. વાડજ પોલીસ સમક્ષ અનમોલે કબૂલાત આપી કે મેં એક બે નહીં પરંતુ જુદા જુદા વિસ્તારમાંથી છત્રીસ મોંઘી કિંમતની સાયકલની ચોરી કરી છે અને પોતાના માતા પિતા બીમાર છે, પૈસાની જરૂર છે તેવું કહીને લોકોને સસ્તામાં સાયકલ વેચી દેતો હતો અથવા તો ગીરવે મૂકી દેતો હોવાનું ખુલ્યું છે.
ઉંમર વર્ષ છવ્વીસ નાઓ પોતે બીકોમ સુધીનો અભ્યાસ કરેલા હતા અને અમદાવાદના અલગ અલગ પોસ્ટ વિસ્તારમાંથી જે સારી કિંમતની સાયકલ હોય એની રાત્રિ દરમિયાન ચોરી કરી અને એ સાયકલને બહુ ઓછી કિંમતે વેચી અને પોતાના મા બાપ બીમાર છે અને એને પૈસાની જરૂર છે એ રીતનું કહી અને ટોટલી છત્રીસ સાયકલો અલગ અલગ વિસ્તાર નારણપુરા, વાડજ, નવરંગપુરા, ગુજરાત યુનિવર્સિટી, સોલા વગેરે વિસ્તારોમાંથી ચોરેલ છે.
અનમોલ શા માટે ચોરી કરતો હતો? કેમ એક શિક્ષિત માણસ ચોરીના રવાડે ચઢ્યો? અનમોલ ચોરીના રવાડે ચઢ્યો તેની પાછળ એક કહાની છે, તે પૂરી કહાની જાણીશું, પરંતુ તે પહેલા અનમોલ શું કામ ધંધો કરે છે તે જાણીએ. અનમોલ દુગ્ગલ સાબરમતી વિસ્તારમાં રહે છે, જ્યારે થલતેજમાં ટાટા ટેલી કંપનીમાં બિઝનેસ ડેવલપર તરીકે નોકરી કરતો હતો, પરંતુ લોકડાઉનની સ્થિતિમાં તેની નોકરી છૂટી ગઈ અને તે બેકાર થઈ ગયો.
હાઈ પ્રોફાઇલ લાઇફસ્ટાઇલ અને કમાણી બંધ થઈ જતા અનમોલે ચોરી કરવાનું નક્કી કર્યું. તેણે એક અંગ્રેજી ફિલ્મમાં સાયકલ ચોરની કહાની જોઈને સાયકલ ચોરી કરવાનું નક્કી કર્યું. સવારે અનમોલ પોશ વિસ્તારમાં જુદી જુદી સોસાયટીમાં રેકી કરવા જતો અને રાત્રે આ સોસાયટીઝમાં સાયકલ ચોરી કરી લેતો. છેલ્લા ત્રણ માસથી છત્રીસ જેટલી સાયકલ ચોરીને અંજામ આપી ચૂક્યો છે, જેમાંથી કેટલીક સાયકલ ગીરવે આપી છે તો કેટલીક સાયકલ વેચી દીધી છે. આ ઉપરાંત જ્યાં સીસીટીવી ન હોય તેવા અવાવરું સ્થળે સાયકલ છુપાવી દેતો હતો. પોતાનું જૂની સાયકલનું ગોડાઉન છે અને પૈસાની જરૂરિયાત હોવાનું કહીને લોકોને સસ્તી કિંમતમાં સાયકલ વેચતો હતો.
અનમોલ અગાઉ નોકરી કરતો હતો અને એ દરમિયાન એને કોઈ કારણસર નોકરી છોડી ગયેલ અને પૈસાની જરૂર હોય તે મોટી સાયકલ પોશ વિસ્તારમાં સરળતાથી મળી રહેતી હોય સારી એવી કન્ડિશનની, તો એ વેચી અને બહુ ઓછા ભાવે વેચે, જેથી તાત્કાલિક એને લેવાવાળા પણ મળી રહેતા હોય, તાત્કાલિક એમને વેચે જઈ અને પૈસા ઊભા થઈ જાય એટલા માટે આ ચોરી કરતો હતો.
સર, કેટલા સમયથી આ ચોરી કરતો હતો અને કેવી રીતના ત્યાં ટાર્ગેટ કરતો હતો, શું કરીને કેવી રીતના ત્યાં પહોંચતો હતો અને કેવી રીતના લઈને નીકળી જતો હતો?
આરોપી દિવસ દરમિયાન પોશ વિસ્તારને રેકી કરતો અને જોઈ લેતો કે અહીંયા સારી કન્ડિશનની સાયકલ છે અને મોટા ભાગની ગેરવાળી સાયકલ જ ચોરી કરતો હતો, જેથી કરીને તાત્કાલિક વેચાઈ જાય. એટલે દિવસ દરમિયાન રેકી કરી રાત્રિ રાત્રિ દરમિયાન ત્યાં જઈ અને એ ચોરી કરી લેતો હતો.
વાડજ પોલીસે સાયકલ ચોર અનમોલની ધરપકડ કરીને ચોરીની છત્રીસ સાયકલ જપ્ત કરી છે. વાડજ, નારણપુરા અને ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાંથી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. હાલમાં સાયકલ ચોરને કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધો છે. કેમેરામેન અભિષેક પંચાલ સાથે અનિતા પટણી, VTV news.